જય માતાજી, જય દ્વારકાધીશ. આજ જવાનું છે મારા મમ્મીના ઘરે, એટલે અમે પહોંચી ગયા છીએ સ્ટેશને. જો અહીંયા છે ને અમારા વીરુભાઈને પણ ટાઈટ વાય છે. બે બાપ દીકરો બેસી ગયા છે ખૂણામાં અને અમારા વીરુભાઈ તો છે ને અત્યારમાં ખાવાનું શરૂ કરી દીધું છે. જો અહીંયા આપણી ગાડી છે ને થઈ ગઈ છે હાલતી. અહીંયા છે ને મારો ભાઈ આવી ગયો છે અમને લેવા ઝાળિયા સ્ટેશને. આ છે ઝાળિયા સ્ટેશન. જો અમે પહોંચી ગયા છીએ ઝાળિયા. હવે મારો ભાઈ આવ્યો છે, હવે જાવી છે અમે ગઢાળી.
અને આ બાદશાહ છે કા?
ગયો. જો અમારા મસ્ત મજાનો અમારા ગામનો ડેમ. અમે આવી ગયા છે. આ છે અમારા ગામનો ડેમ.
જોવે.
મમ્મીના ઘરે પહોંચી ગઈ છું. જો અમારા મમ્મી છે ને ચૂલા ઉપર બહુ મસ્ત મજાના બાજરાના રોટલા કરીએ છે. અહીંયા જો છે ને લસણનું શાક બનાવ્યું છે ચૂલા ઉપર, આ બનાવ્યું છે ડુંગળી બટેકાનું શાક અને આ છે મરચાં અને આ છે છાશ. હાલો બધાય જમવા.
અહીંયા મારા પપ્પા છે ને જો બધા ઝાડવામાંથી છે ને ખડ કાઢતા હતા. એમને બપોરે ઊંઘ ન આવે એટલે આવું બધું કામ કરે. અહીંયા બધા મસ્તીના ઝાડવા હતા જુઓ. અને
છે અને હવે જાય છે એ પતંગો લેવા, દોરો પીવરાવા. જો જો આ છે ને મારા ભાઈ છે ને લાવ્યો હતો ગઢડાથી પૂરી, તો હું પાણીપુરી ભરું છું. તમારે બધાને ખાવી હોય તો હાલો.